અને ખૂબ સુંદર કામગીરી પણ કરી રહ્યા છે એવા હેમંતભાઈ દેસાઈ, એમના તરફથી પણ 201 રૂપિયા રોકડા એનાયત થાય છે. શૈલેષભાઈ બીટી રિક્ષક, આપણા જ પારડી તાલુકાના એવા માન્ય શ્રી શૈલેષભાઈ પટેલ સાહેબ તરફથી પણ 501 રૂપિયા રોકડા એનાયત થાય છે. પારડી, એમના તરફ નિવૃત્ત શિક્ષક એવા એમના તરફથી પણ બાલિકાઓને પ્રેરણા અને પ્રોત્સાહન માટે 201 રૂપિયા રોકડા એનાયત થાય છે. જાવિયાબેન વલ્લભભાઈ, જાવિયા વલ્લભભાઈ અને ભાવનાબેન ધીરજલાલ ટંડેલ, પારડી કન્યા શાળા, એમના તરફથી પણ 201 રૂપિયા રોકડા એનાયત થાય છે. સવિતાબેન મંગળભાઈ રોહિત, નિવૃત્ત શિક્ષિકા બેન, એમના તરફથી પણ 201 રૂપિયા રોકડા બાલિકાઓને આપવામાં આવે છે. મંજુરબેન ભગવાનભાઈ ટંડેલ અને ઉર્મિલાબેન ભગુભાઈ પટેલ વાપી, એમના તરફથી પણ 501 રૂપિયા એનાયત થાય છે. અને પણ બિરદાવીએ મિત્રો. ખૂબ સુંદર મજા બાલિકાઓએ અહીં પારડી ખાતે કાર્યક્રમ હોય ત્યારે ખૂબ સુંદર પ્રાર્થના, સ્વાગત ગીત અને અન્ય કૃતિ પણ રજૂ થાય છે. બાલિકાઓને ખૂબ ખૂબ ધન્યવાદ. લઈ જતા ગૌરવ સાથે કાર્યક્રમને આગળ ધપાવીએ. ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ છે, આપણો કાર્યક્રમ છે. સૌનું સ્વાગત શબ્દરૂપી ગીતથી. ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ છે. ખૂબ સુંદર રીતે સોસાયટીનો કારભાર જોરદાર તાળીઓ પાડી એમના સહભાગી થઈએ. સાથે જ માન્ય હસમુખભાઈ પટેલ સાહેબ, કમિટી સભ્ય પણ ધન્યવાદ. સાથે જ આભારી, સાથે જ હેમંતભાઈ દેસાઈ, માન્ય શ્રી ધીરુભાઈને પણ કલ્પેશભાઈ પટેલ સાહેબ વાપસીપા અને નવનિયુક્ત બોડીમાં એમનો પણ સમાવેશ થયેલ છે, એમને આવકારીએ છીએ.
આપણી સાથે રહેનાર જગદીશભાઈ દરેક ક્ષણે આપણને
પારડી અને વાપી તાલુકા ટીચર્સ ક્રેડિટ સોસાયટી પુષ્પથી સ્વાગત કરશે. સ્વાગત પણ કરવાનું છે, એમને પ્રતિક ભેટો પણ આપવાની છે. બધી જ રીતે એમણે કાળજી રાખી કે આખો કરી રહ્યા છે ત્યારે કમિટી સભ્યોનું યોગદાન છે અને નિર્ણય કરવામાં ચેરમેન શ્રી ઘડી છે, બાલિકાઓની પણ અસ્મરણીય ઘડી છે. માન્ય આવી રહી છે, અમલીકૃત છે, શિક્ષકોના હિતમાં, કુટુંબ માટે, પરિવાર માટે પણ ઉપયોગી. સૌને ધન્યવાદ આપવા માટે આ તબક્કે અને અહીં નિવૃત્ત શિક્ષક ભાઈ બહેનોનું પણ સ્વાગત પણ થશે, સન્માન પણ થશે અને પ્રતિક ભેટ પણ આપવામાં આવશે. સોસાયટીનો જે કારભાર છે એ હું 91માં દાખલ થયો એ પહેલાંથી, આમ તો આ 94 વર્ષ થયા, ત્યારે આપણો જન્મ પણ ન થયો હોય ત્યારથી આ સોસાયટી અમલીકૃત છે મિત્રો. એટલે ત્યારની વાત તો આપણને ખબર જ નથી. અને કદાચ કેટલાક મિત્રોને ખબર હશે અને કદાચ જીતુભાઈને ખબર હશે, એમણે આટલા વર્ષોથી કારભાર કરી રહ્યા છે કે વહીવટ કરી રહ્યા છે અને ખૂબ ઉજળો વહીવટ, ખૂબ
એમને તાળીઓથી વધાવીશું. એટલા વર્ષથી કામ કરે છે તો જગદીશભાઈની ખૂબ હૃદયથી ઈચ્છા હતી કે એવો જીતુભાઈ અને જનકભાઈનું શાલ ઓઢાડી સન્માન કરે. અત્યારે સન્માન થઈ રહ્યું છે. આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીએ. એટલો જ પ્રેમ ભાવ અને તો આપણને સૌને છે, સૌના માટે જગદીશભાઈ એમનો ચાંદીનો સિક્કો અને શાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે. આપણે એમને તબક્કે ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. આપણે એમને મિત્રો તાળીઓથી વધાવીએ. અને રણજીતભાઈ વાઈસનો રૂમાલ આપી એમનું સ્વાગત કરી રહ્યા છે મિત્રો. એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ.
એમની કામગીરી પણ જે આપણા મિત્રો કરી રહ્યા છે, જગદીશભાઈ અહીંથી ખૂબ સરસ રીતે દરેક શિક્ષક મિત્રો અને સોસાયટીના સભ્યો, ચેરમેન, વાઇસ ચેરમેન તમામનો પરિચય ખૂબ સારી રીતે આપ્યો છે અને ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે અને એમને આપણે બિરદાવ્યા પણ છે. સાથે સાથે આપણી અપેક્ષા પણ એ રહેશે કે હજુ વધુ સારી કામગીરી કરે, વધુ સારી રીતે અહીં દરેક શિક્ષક મિત્રોને પ્રેરણાની સાથે સાથે વધુ ફાયદાકારક રીતે કામ થાય એવી અપેક્ષા પણ આપણે સેવીએ છીએ. વિશેષ ન કહેતા મારું વક્તવ્ય હું અહીં પૂર્ણ કરું છું. અંતમાં એટલું જરૂર કહીશ કે જે અહીં મિત્રો ઉપસ્થિત થયા છે, રવિવારનો દિવસ છે, સાથે સાથે આજનો એક પરિપત્ર ગઈકાલે સાંજે જ થયો હતો કે દરેક શાળાઓ ખુલ્લી રહેશે ફાયર એનઓસી બાબતે, જેથી કરીને કેટલાક મિત્રો અહીં ઉપસ્થિત થઈ શક્યા નથી, તેમ છતાં આવનાર છે અને આપણી શિક્ષક સોસાયટી જે છે એ ખૂબ સરસ આગળ વધે એવી અપેક્ષા સાથે મારું વક્તવ્ય પૂર્ણ કરું છું.
છે. આપ આવો અને ટૂંકમાં બે શબ્દો પણ સૌ
બધાને મળવાનું થાય. કાલે જ મારા માસીની દીકરી ચંપાબેનના સમારંભમાં ચેરમેન મહોદય શ્રી મળ્યા ત્યારે એમણે સામેથી કીધું કે દીપકભાઈ, કાલે સભા છે, આવજો. મેં કહ્યું, હું અચૂક આવું જ છું અને આવતો રહીશ. તો એક જ છે કે કોઈકને એમ થતું હશે કે શું કામ હવે આવ્યા કરે, બરાબર છે? એવું પણ કદાચ થતું હોય તો હું તો મારી શાળામાં પણ અઠવાડિયે 15 દિવસે જાઉં છું અને જે મારી ગોયમા શાળા છે એને પણ મેં દત્તક જેવી જ લીધેલી છે. હવે સોસાયટી વિશે વાત કરીએ તો મેં કે તમે કે બધાએ આ સોસાયટી થકી શું કર્યું અને કેવી પ્રગતિ કરી, આપણી આર્થિક પરિસ્થિતિ કેવી હતી અને ક્યાં આપણે ગયા એ તો આપણે જાણીએ છીએ. સોસાયટી થકી જ આપણે બધું જે કંઈ હોય તે કરી શક્યા છીએ.
એમનો જે નાણાકીય વ્યવહાર હતો એ નાણાકીય વ્યવહાર આજે એક નવી પ્રથા શરૂ કરી રહ્યા છે. જે નાણાકીય એમનો જે હિસાબ કિતાબ છે એ એમના ચેક સ્વરૂપે આજે જ એમને એનાયત કરવામાં આવશે.
આપો, આપો. પેલો સિક્કો આગળ રાખો. બસ.
ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ મંજુલાબેન ભગવાનભાઈ ટંડેલ.
સંયુક્ત રીતે કરતા જાઓ બે જણા. સારું લાગશે, વાંધો નહીં.
ધીરુભાઈ, પેલા આપીને આ બાજુ.
મનોજભાઈ પણ જોડાય, ધીરુભાઈ પણ જોડાઈ જશે.
બસ, આ બાજુ.
તાળીઓ પાડી એમને પણ બિરદાવીએ.
તો સિક્કો આગળ રાખો. અલ્પેશ. કિરણ, નજીક ઉપર. બસ.
માન્ય શ્રી બાલુભાઈનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ શુભેચ્છા.
આ બાજુ જો. સુરેશભાઈ, આ બાજુ જો.
ટીચર્સ સોસાયટીને આગળ ધપાવવામાં સૌનું યોગદાન રહ્યું છે.
આ બાજુ જો.
ધન્યવાદ. તાળીઓ પાડી આપણે પણ એમને સન્માનીએ, અભિનંદન આપીએ. ગીતાબેન, એમને સન્માનવા માટે વિનંતી કરીશ. હિનાબેન એમને સંયુક્ત રીતે સન્માન કરી રહ્યા છે. તાળીઓ પાડી આપણે પણ એમને સન્માનીએ.
છે, પોતાના છે એટલે સાથે રહો. જોરદાર તાળીઓ પાડી એમને પણ આવકારીએ. જસોદા સંયુક્ત રીતે કરી રહ્યા છે. જોરદાર તાળીઓ પાડી એમને સન્માનીય આવકારીએ.
આ રિટાયર્ડ થયા એવું લાગતું નહીં મને.
શાલિનીબેન, સૌની ઉપસ્થિતિમાં અને સૌ દ્વારા સન્માન થયેલું છે. ધન્ય ઘડી છે. યાદગાર સ્મૃતિઓ કેમેરામાં પણ કંડારાઈ રહી છે. રમેશભાઈ બરજુલભાઈ પટેલ, મોટી તંબાડી. શૈલેષભાઈ અને મનોજભાઈ માન્ય શ્રી રમેશભાઈનું સન્માન કરી રહ્યા છે. જોરદાર તાળીઓ પાડીને ધન્યવાદ.
અહીંયાથી ઘણા બધા અમારી અડોશ પડોશના સ્કૂલના જે ટીચરો છે, એમના ઇન્ચાર્જ પ્રિન્સિપાલો છે, ચાર્જિંગમાં જે પ્રિન્સિપાલો છે, એમની પણ અમને ડીસીઓ શાળા પરિવારને ઘણી વખત મદદ મળી છે. તે બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને ધન્યવાદ કરું છું. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ. સન્માન કરશે. તાળીઓ પાડી આપણે પણ એના સહભાગી થઈએ. ધન્યવાદ. બાબુભાઈ સન્માન કરી રહ્યા છે. તાળીઓ પાડીને આપણે પણ એને સન્માનીએ. ચંદ્રિકા, ઉર્મિલાબેન ભગુભાઈ પટેલ, નવનીતભાઈ અને કીર્તનભાઈ એમને સન્માન છે. ઉર્મિલાબેન ભગુભાઈ પટેલ, એમનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સૌ વતી, સોસાયટી વતી અને આખા પરિવાર વતી.